anand જિલ્લા collector પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના તથા ધારાસભ્ય અમિત ચાવડાએ આજે આંકલાવ તાલુકાના ઉમેટા અને ગંભીરા ગામોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમની સાથે નાયબ collector, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ જોડાયા હતા. કલેક્ટરે ગ્રામજનો સાથે સંવાદ પણ કર્યો હતો. કલેક્ટરે કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદી કિનારાના ગામોને અસર થવાની સંભાવના છે ત્યારે લોકોને સાવચેત કર્યા હતા અને જરૂરી જણાય એ સ્થળાંતર કરવાની સૂચના પણ આપી હતી. આ સમયે ધારાસભ્ય અમિતભાઈ ચાવડાએ collector ઉમેટા ગામ ખાતે પાણીનો પ્રવાહ વધવાથી લોકોને થતી તકલીફોથી વાકેફ પણ કર્યા હતા.
સવારની કડાણા ડેમના લેવલની વાત કરીએ તો 126.9 મીટર કડાણા ડેમનો લેવલ હતું અને માહી નદીમાં જે પાણી છોડવામાં આવ્યું છે, આના anand જિલ્લાના લગભગ 26ની આજુબાજુ ગામો અફેક્ટેડ હોય છે. તો હાલ આંકલાવ તાલુકાના તમામ 12 ગામો, બોરસદના 8 ગામો, anand તાલુકાના 4 અને ઉમરેઠના 2 ગામો, આ તમામ ગામોમાં જિલ્લા વહીવટીતંત્રની ટીમો, તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રીઓ અને જે ડેપ્યુટી collector દરેક તાલુકાના એક નોડલ છે, તમામ ત્યાં ગામડાઓમાં જઈને નદી કિનારા રહેતા લોકો, નદીના લેવલથી નજીકમાં રહેતા લોકોને સેફ સ્થળ ઉપર, સુરક્ષિત સ્થળ ઉપર સ્થળાંતરની કામગીરી સમગ્ર જિલ્લામાં અત્યારે આ 20 ગામોમાં પણ ચાલે છે.